હેલો મિત્રો, રામ રામજી, કેમ છો? મજામાં? હું પણ મજામાં. તમારું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે સવા થઈ ગયો છે અને આપણે જમવા બેસી ગયા છે. જે જમવામાં છે રોટલી, પછી કેરી છે, ભૂંગળા છે, અથાણું છે, દૂધીનું શાક છે, પણ એ આપણને ભાવે નહીં એટલે આપણે ખાઈ નહીં. શું કેવું ભાઈ?
હવ
હમ તો આપણે ત્યાં જમી લીધું છે ને ભાઈ ભાઈ શું કરા?
કામ પતી ગયું અમારો નવો વ્લોગ જોઈ છે મિત્રો ટીવીમાં.
હા જો અમારો નમારો હે ને ટીવીમાં આપણે વ્લોગ જોઈ હી, કારણ કે હા હો, તમે ન જોયો હોય તો જોઈ આવજો, આગળ જ છે વ્લોગ.
તમે ન જોયો હોય તો જોઈ આવજો.
મિત્રો આપણે કાલે આ મહેંદી કરી હતી, તમે જોવો, હા આપણી જ મહેંદી કરી ને આપણે હાથે કરીને. આ અત્યારે આપણે કરી છે પાછળ, અને જે બીજા હાથમાં બતાવું જો તમને. અને આ આપણી છે બીજા હાથની મહેંદી. તમે જે આપણી મહેંદી, અને મહેંદી જોવા માટે મોટા માણસો નીકળ્યા છે. મહેંદી જોવા આવ્યા? ખોટું બોલવાનું જરીક હૈદ રાખતા હોય તો તમે.
હા, શું કરો રત્નાબેન?
મહેંદી કરું દેખાતું નથી.
ઓહો, કાલના મહેંદી ને મહેંદી કરો છો, હજી નથી મુકાણી.
હવ આગળ પાછળ કરી ને હવે આયા આગળ પાછળ.
ઓહો, તો એક નવી વસ્તુ તમને કહેવાની હતી, સરપ્રાઈઝ, કે ભાઈ મારો તમે આગલા બ્લોગમાં ઘણા બ્લોગમાં જોઈ છે કે મારા વ્હાઈટ વાળ થઈ ગયા હતા. અત્યારે જોવા અમે અત્યારે બ્લેક છે. જેને કોઈને ટૂંકમાં આવી રીતે હોય, કોઈ એડ પ્રમોશન નથી, પહેલાં જ કહી દઉં છું. આ તો ટૂંકમાં મને ફેર પડ્યો, તમને કહું, કોઈને જરૂર હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરે કે ભાઈ હું એને ટૂંકમાં આનો ઉપાય આપીશ. ખાસ આપણે કર્યો ને આપણને હમણાં જ ખબર પડી ને આમ ફેર પડી ગયો. અને એક એક વ્યક્તિ તો ઊભી હતી એકને એક કામમાં છે. જો શું કરસ, કોણ ગાગી છે એરિયા, શું કરસ?
મોબાઈલ જોતી હતી.
હા, મહેંદી કરે હજી. આ પાંચ થઈ ગયા.
મહેંદી કોઈ નથી કરતું, જોઈ લો. મહેંદી કરવું હોય તો કયો મોબાઈલ ગીતા વાગતા હોય
કાલ કાલ આવા હમણાં તો ના પાડતી હતી. આની આગલી ક્લિપ મૂકું છું મિત્રો, મેં મૂકી, તમે જોઈ. એમાં તો એમ કે મહેંદી નથી કરતી. હવે મહેંદીમાં આવી ગયા.
તો મોબાઈલ જોતી જોતી મહેંદી કરતી હતી
એટલે મોબાઈલમાં મહેંદી ચાલુ હે, પેલા ભરાઈ ગયા હે કટલેરીના બોક્સ, આપણો શું કહેવાય જભો અને એ બધું.
તો તઈ બતાવે ને તે જપો જપો.
હે
મારી ચણિયા ચોલી, મારી મહેંદી,
એ હમણાં શું બોલે જભો જભો. ઓહો, બહુ ગાંડા થયા લાગો પણ તમે.
ફૂલ શોખ હરખ.
હમ ઓહ ના હોય હે.
યસ, હરખ હે હરખ. અરે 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 અરે
અને મિત્રો આપણે અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છીએ.
હે હું ખાસ બતાવી તો
જો આપણે ખાઈ જો આપણે ખાઈ છીએ
હું ખાસ હું ખાસ.
મમરા હે. પછી ટૂંકમાં નાસ્તો તૈયાર થાય છે. નાસ્તો થઈ ગયો તમને બતાવું.
હા,
નાસ્તો તૈયાર થઈ ગયો છે. મમરા છે, ફરાળી ચેવડામાં નાખેલો બિસ્કિટ છે, આ પટ્ટી છે. તમે ઓહો, બહુ બિસ્કિટ ખાઓ તમે તો.
બીજું બિસ્કીટ છે. તું ખાહો.
હાથમાં મહેંદી, મહેંદી વાળા હાથે તમે નાસ્તો કરશો?
યસ, તમને મહેંદી ખવડાવશો આયરો આયરામાં આમ ભભેરી ખાવી પડે.
ઓહો, અમે નહીં ખાઈ હો, તો અમારો નાસ્તો અલગ કરી લઈએ.
કરી લ્યો, કરી જ લ્યો.
હમ બંધા બહુ માર જવા દ્યો.
તમે તમે
તમે શું લઈ આવ્યા છો?
અરે ભાઈ, હું ઋતિકાની યશવી પાણીપુરી ખાવા ગયા હતા તો ભાઈ એમને એમ તો રહીએ ને, એના હાટું લઈ આવ્યા જબલું ભરીને.
ઓહો, પાણીપુરી તો મિત્રો આપણા હાટુ આવી ગઈ છે.
તો
કારણ કે એવું બધું આપણે ખાઈ નહીં, પણ હવે લઈ આવ્યા તો ખાઈ લઈએ. એમાં શું પૂરી થઈ ગઈ છે.
મિક્સિંગ પાણીપુરી.
અને આ એરિયા ખાઈને આવ્યા જો આ માણસો
હા, અમે ખાઈને આવ્યા ને પાછા એમને એકલા ખાઈને આવ્યા, મારે હાટું લેતી આવજે તું.
આ લેતા આવ્યા ધરા કે નહીં ખાવી જ જોઈએ કે
હમ નથી દીધા, હમ નથી દીધા, હજી હું ખાઈ જઈ.
એ કે પૂરી જો થઈ ગઈ છે કમ્પ્લીટ તૈયાર. અને આ એરિયા ખાઈને આવ્યા હે, ખાઈને આવ્યા
અરે અમે ખાઈને આવ્યા ને ભાઈ હાટું લેતા આવ્યા, ઈ કે કે હું નો રહી જાવો જોઈ.
તો મિત્રો આપણે હાટુ લઈ આવ્યા તો આપણે થોડીક ના પડાય. હવે લઈ આવ્યા તો બીજું તો શું હવે આપણે કઈ ખાતા નથી એવું બધું.
અરે એવું હોય તો હું ખાઈ જાઉં.
હવે લઈ આવ્યા તો ખોટું માન મૂકું ન થવાય, વાંધો નહીં. એ કે અમે તમારા ફેન છીએ. મેં કીધું વાંધો નહીં, હાલો હવે એકાદી સેલ્ફી પાડ લઈ.
ઓ ભાઈ,
આઠમાં વધી ગયા લાગે તો સેટિંગ કરાવતા આવીએ. હાલો આપણે સેટિંગનું કામકાજ ચાલુ છે, આમ કેવા લાગે કોમેન્ટ કરી દઈએ યાર. હેર કટ કરીને આવી ગયા છે, આમ જો કેવા લાગે આપણા હેર કટ, તમે ફટાફટ આમ કોમેન્ટ કરી દો. નવાની આવી ગયા છે બહુ મોટા મહેમાન, બહુ મોટા માણસ મહેમાન જે અમારા વ્લોગમાં હમણાં નતા આવતા, ભાઈ આવી ગયા.
મોટા મહેમાન.
હવે બતાવું તમને. હું શું કે રતિકા બેન, એ દરક તમારે એકને એક જ કહેવાનું, કઈ બીજું તો બોલો.
હારું
સારું હો, બીજું કાંઈ?
હારું હારું.
બીજું કાંઈ
ત્યાં નીચેથી ખાલી આમ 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 કરે, આમ આમ.
એમ નહીં, સારું સિવાય કઈ બીજું કઈ બોલશો તમે અમારા વ્લોગમાં? હલો, ચેલેન્જ વિડીયોનું શું છે? બધા પબ્લિક રાહ જોવે તમે કઈ હારો એમ.
તમે તો એ કરો રેડી, તમારે મેરેજમાં જવું તો કેમ?
તો તમે હારવા તૈયાર છો? તમે ચાલુ કરી દે હાલો ચેલેન્જ વીડિયો.
અમે જીતી ગયા તા,
અમે જ જીતી ગયા તા હો
એમ
અમે જીતી ગયા તા, અમારી ટીમ હતી,
શાંતિ.
એ તો આપણો વારો હોય ને કે એક વાર તમે જીતો ને એકવાર અમે જીતીએ.
બરોબર ને? નહીં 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 નહીં
હવે અમારે જીતવાનો વારો છે, તમે હારવા તૈયાર છો?
નહીં નહીં, અમે જીતીને રહેશું, અમે જીતીને રહેશું.
રહેવું જોશે. સજો સમય સંજોગે મિત્રો એવું થતું હોય અને તમે હારી ગયા હો, ફાઇનલ વસ્તુ છે.
આમ જોવો તમે, પણ અમે જીતીને રહેશું.
તો હવે જોઈશે આપણે નેક્સ્ટ ચેલેન્જ. રેડી?
યસ, જોઈ
જોઈશે. હાલો, કે સાડા આઠ ને અર્ચનાબેન શું કરી રહ્યા છો?
એકચ્યુઅલી કેરી કટિંગ કરી રહી છું.
ઓહો, હજી કેરી કટિંગ હાલે છે, કેરીનો રસ કરવાનો છે ને એરી આપણે મિત્રો એવું બધું હાલે છે.
અરે આવો
આજનો બ્લોગ બસ અહીંયા સુધી. બે દિવસ લગ્નના બ્લોગ આવશે, ફૂલે ફૂલ તૈયારી ફૂલ કરી છે અને જોઈએ કેવી મોજ આવે છે.
અને લગન અને જબર મોજ કરવાની આપણે એમાં. અને તમે જોવાનું તો એ બ્લોગ ભૂલતા જ નહીં હો.
ભગવાન માતાની દયાથી બ્લોગ સારો છે, ભગવાન માતાની દયાથી લગ્ન સારા છે તો સારું. હવે આ લગ્નમાં જવાનું હોય કાલથી ફૂલ મોજ કરવાની છે. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. બધાને મારા જય શ્રી રામ, Har Har Mahadev, bye bye, good bye.
જય શ્રી રામ ને Har Har Mahadev. Bye bye.